અંધ, અપંગ, મંદબુદ્ધિ અને બહેરા મૂંગા જેવા દિવ્યાંગોના ઉત્કર્ષ અને તેમના સેવાકીય કાર્યો માટે માંડવીમાં છેલ્લા 32 વર્ષથી સતત કાર્યરત આ સંસ્થા સંચાલિત વિકલાંગ કન્યા છાત્રાલય પાંજરાપોળ સામે નાગલપુર રોડમાં તાજેતરમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. વિકલાંગ કન્યા છાત્રાલયના પરિસરમાં નારિયેળીના 14 રોપાનું વૃક્ષારોપણ સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, ખજાનચી પ્રતાપભાઈ ચોથાણી, સહમંત્રી સુલતાનભાઈ મીર, છાત્રાલયના ગૃહમાતા પ્રવીણાબેન પટોડી, શૈલેષભાઈ મીઠાવાલા, મમતાબેન પારેખ તથા દિવ્યાંગ છાત્રાઓના હસ્તે કરવામાં આવેલ હોવાનું સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. વૃક્ષારોપણના કાર્યક્રમમાં છાત્રાલયના ચોકીદાર પંચુભા સોઢા સહયોગી રહ્યા હતા. નાળિયેરીના આ રોપા 1.5થી 2 વર્ષ ફળ આપતા થઈ જશે. નારિયેળીના આ રોપાનું જતન વિકલાંગ કન્યા છાત્રાલયનો સ્ટાફ કરશે.